ભાવનગર મહાનગરપાલિકા દ્વારા મેરેથોન દોડ અને વૃક્ષારોપણ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. મહાનગરપાલિકાના મેયર સહિત વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ભાવનગર શહેરના રૂપાણી સર્કલથી ઘોઘા સર્કલ, મહિલા college circle, crescent, Meghani circle, Ghogha circle થઈને ફરી રૂપાણી સર્કલ મેરેથોન પૂર્ણ થઈ હતી. આ સાથે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું.
આપણે ઘોઘા સર્કલ તરફના રસ્તા ઉપર સૌને કતારબદ્ધ રીતે ગોઠવાઈ જવા માટે વિનંતી.
કમિશનર શ્રી, ડેપ્યુટી કમિશનર શ્રી, સૌ પદાધિકારી શ્રીઓ, સૌ ભાવેણાવાસીઓ.
મિલિત થવા પોતાના ઘરે પણ અનુકૂળતા મુજબ વૃક્ષો રોપવાનો સંકલ્પ લઈ આપણે સૌ અહીંયાથી છૂટા પડીશું. પ્રથમ આપણે